નમસ્કાર મિત્રો, આજની બોધ કથા સમય નો સથવારો. એક ખૂબ જ મોટા શહેરના આલીશાન બંગલામાં વિવેક નામનો એક અત્યંત પ્રભાવશાળી ઉદ્યોગપતિ રહેતો હતો. વિવેક પાસે અઢળક સંપત્તિ હતી, મોંઘી ગાડીઓ હતી અને હજારો કર્મચારીઓ તેના એક ઈશારે કામ કરતા હતા. તેના માટે પૈસો એ જ બધું હતું. વિવેકનો એક નિયમ હતો, જે કામ કાલે થતું હોય તેને આજે કરવાની શું ઉતાવળ? તે માનતો હતો કે પૈસા ફેંકીને દુનિયાની કોઈ પણ વસ્તુ ખરીદી શકાય છે, એટલે તે દરેક વસ્તુને પાછી ઠેલતો રહેતો. તેના પિતા હંમેશા કહેતા, બેટા, સમય વહેતી નદી જેવો છે. એકવાર હાથમાંથી ગયો પછી તે ક્યારેય પાછો નથી આવતો. પણ વિવેક હસીને કહેતો, પપ્પા, મારી પાસે એટલો પૈસો છે કે હું બીજાનો સમય ખરીદી શકું છું. મારે ચિંતા કરવાની જરૂર નથી. તેની પત્ની અને બાળકો તેની સાથે સમય વિતાવવા માટે તરસતા હતા. દીકરાનો જન્મદિવસ હોય કે પત્નીની વર્ષગાંઠ, વિવેક હંમેશા કહેતો, આજે મીટિંગ છે, આપણે આવતા મહિને વેકેશન પર જઈશું. પણ એ આવતો મહિનો ક્યારેય આવતો જ નહીં. એક દિવસ વિવેક તેની ઓફિસેથી મોડી રાત્રે ઘરે જઈ રહ્યો હતો. અચાનક તેની ગાડી નિર્જન રસ્તા પર બંધ પડી ગઈ. ડ્રાઈવર ગાડી રિપેર કરવાનો પ્રયત્ન કરતો હતો, ત્યાં જ એક વૃદ્ધ માણસ, જેમના હાથમાં એક જૂની લાકડી અને ખભા પર એક થેલો હતો, વિવેકની પાસે આવ્યા. વૃદ્ધે ધીમા અવાજે પૂછ્યું, બેટા, તારી પાસે થોડો સમય છે? વિવેકને ગુસ્સો આવ્યો. તેણે ઘડિયાળમાં જોયું અને ઉદ્ધતાઈથી કહ્યું, મારો એક કલાક લાખો રૂપિયાનો છે. તને શું લાગે છે, હું તારી સાથે વાતો કરવામાં સમય બગાડીશ? જા અહીંથી. વૃદ્ધે સ્મિત કર્યું અને કહ્યું, પૈસાથી તું ઘડિયાળ ખરીદી શકે છે વિવેક, પણ એ ઘડિયાળમાં ચાલતી સેકન્ડો નહીં. તને લાગે છે કે તું સમયનો માલિક છે, પણ સત્ય તો એ છે કે સમય તારો માલિક છે. આટલું કહીને વૃદ્ધ અંધારામાં ગાયબ થઈ ગયા. વિવેકને આ વાતની કોઈ અસર ન થઈ, પણ બીજા દિવસે સવારે જ્યારે તે ઓફિસ જવા નીકળ્યો ત્યારે તેના ટેબલ પર એક વિચિત્ર ભેટ પડી હતી.
એક એવી ઘડિયાળ જેના કાંટા ઉલટા ચાલી રહ્યા હતા. વિવેકે પેલી વિચિત્ર ઘડિયાળ હાથમાં લીધી. તે સોનાની બનેલી લાગતી હતી, પણ તેના કાંટા અત્યંત ઝડપથી પાછળની તરફ ફરી રહ્યા હતા. તેણે વિચાર્યું કે કદાચ કોઈએ મજાક કરી હશે, એટલે તેણે ઘડિયાળને ડ્રોઅરમાં મૂકી દીધી અને પોતાની મીટિંગમાં વ્યસ્ત થઈ ગયો. પરંતુ એ દિવસથી વિવેકના જીવનમાં વિચિત્ર ઘટનાઓ બનવા લાગી. તે જે પણ કામ કાલે કરીશું એમ કહીને ટાળતો, તે કામમાં અચાનક મોટી મુસીબતો આવવા લાગી. જે સોદાઓ ફાઇનલ થવાના હતા તે અચાનક રદ થવા લાગ્યા. એક સાંજે તે ઘરે પહોંચ્યો ત્યારે તેની પત્ની ખૂબ જ રડતી હતી. તેણે પૂછ્યું, શું થયું? પત્નીએ કહ્યું, વિવેક, આજે આપણા દીકરાનો સ્કૂલમાં વાર્ષિક ઉત્સવ હતો. તેણે વિનંતી કરી હતી કે તમે તેને જોવા આવો, પણ તમે ન આવ્યા અને હવે તે કહે છે કે તેને તમારી સાથે વાત જ નથી કરવી. વિવેકે બેદરકારીથી કહ્યું, અરે, એમાં શું થઈ ગયું? આવતા વર્ષે જઈશું. હું એને મોંઘી ગિફ્ટ લાવી આપીશ એટલે એ માની જશે. જેવો તેણે આ શબ્દો બોલ્યા, તેને યાદ આવ્યું કે ડ્રોઅરમાં પેલી ઘડિયાળ છે. તે દોડીને ઓફિસ ગયો અને ઘડિયાળ જોઈ. ઘડિયાળના કાંટા હવે વધુ ઝડપથી ઉલટા ફરી રહ્યા હતા. અચાનક તેની નજર ઘડિયાળના કાચ પર પડી. ત્યાં લાલ અક્ષરે લખાણ દેખાયું, જે ક્ષણ તે ગુમાવી છે તે હવે ક્યારેય પાછી નહીં મળે. તારા જીવનનો સ્ટોક ઓછો થઈ રહ્યો છે. વિવેક ગભરાઈ ગયો. તેને સમજાયું નહીં કે આ શું થઈ રહ્યું છે. તેણે ઘડિયાળ ફેંકી દેવાનો પ્રયત્ન કર્યો, પણ તે તેના હાથ સાથે જાણે ચોંટી ગઈ હોય તેમ અલગ જ નહોતી થતી. તે જ રાત્રે તેને એક સપનું આવ્યું, જેમાં તે એક સ્ટેશન પર ઊભો હતો અને તેની ટ્રેન છૂટી ગઈ હતી. સ્ટેશન માસ્ટરના વેશમાં પેલો જ વૃદ્ધ ઊભો હતો. વૃદ્ધે કહ્યું, વિવેક, તારી પાસે હવે માત્ર સાત દિવસ છે. આ સાત દિવસમાં તારે એ બધું જ જીવી લેવાનું છે જે તે અત્યાર સુધી કાલ પર છોડી દીધું હતું.
જો તું આ સાત દિવસમાં સમયની કિંમત નહીં સમજે, તો તારા જીવનની ઘડિયાળ હંમેશા માટે બંધ થઈ જશે. સવાર પડી ત્યારે વિવેક પરસેવે રેબઝેબ હતો. તેની સામે કેલેન્ડર હતું અને ઘડિયાળના કાંટા ટીક ટીક કરતા તેને ડરાવી રહ્યા હતા. હવે તેની પાસે સાત દિવસનો પડકાર હતો. પહેલા દિવસે વિવેકે નક્કી કર્યું કે તે ઓફિસ નહીં જાય અને પરિવાર સાથે સમય વિતાવશે. પણ જેવો તે રૂમની બહાર નીકળ્યો, તેના મોબાઈલ પર એક પછી એક કોલ આવવા લાગ્યા. કરોડોનું નુકસાન થવાની ચેતવણી મળવા લાગી. વિવેકના હાથ ધ્રુજવા લાગ્યા. એક તરફ ઓફિસના ફોન હતા, જેમાં તેના સેક્રેટરીએ કહ્યું, "સર, જો તમે અત્યારે સહી નહીં કરો તો આપણી કંપની દેવાળિયા જાહેર થઈ જશે. તમારી વર્ષોની મહેનત મિટ્ટીમાં મળી જશે." અને બીજી તરફ તેનો નાનો દીકરો હતો, જે બારી પાસે ઉદાસ બેઠો હતો. વિવેકના મનમાં સંઘર્ષ ચાલ્યો. પૈસા તો ફરી કમાઈ શકાશે, પણ પેલો વૃદ્ધ કહી ગયો છે કે મારી પાસે માત્ર સાત દિવસ છે. તેણે હિંમત કરી પોતાનો ફોન સ્વિચ ઓફ કરી દીધો. આ તેના જીવનનો પહેલો એવો દિવસ હતો જ્યારે તેણે કામને નહીં, પણ માણસને પ્રાધાન્ય આપ્યું. તે દીકરા પાસે ગયો અને કહ્યું, "બેટા, ચાલ આજે આપણે બગીચામાં પતંગ ઉડાડીએ." દીકરાની આંખોમાં જે ચમક આવી તે વિવેકે પહેલાં ક્યારેય જોઈ નહોતી. તે આખો દિવસ તે હસ્યો, રમ્યો અને પરિવાર સાથે જમ્યો. રાત્રે સૂતી વખતે તેને એક વિચિત્ર શાંતિનો અનુભવ થયો. તેણે પેલી જાદુઈ ઘડિયાળ જોઈ. તેના કાંટાની ઝડપ થોડી ધીમી પડી હતી. બીજા દિવસે વિવેકને વિચાર આવ્યો કે તેણે માત્ર પરિવાર જ નહીં, પણ તેવા મિત્રો અને સંબંધીઓને પણ સમય આપવો જોઈએ જેમને તેણે વર્ષોથી મળવાનું ટાળ્યું હતું. તે તેના જૂના મિત્ર આકાશના ઘરે ગયો. આકાશ બીમાર હતો. વિવેકને જોઈને આકાશની આંખો ભરાઈ આવી. તેણે કહ્યું, "વિવેક, મને લાગતું હતું કે તું હવે બહુ મોટો માણસ થઈ ગયો છે. તારી પાસે મારા જેવા જૂના મિત્ર માટે ક્યાં સમય હશે?"
વિવેકને અહેસાસ થયો કે સમયની અછત ક્યારેય નહોતી, અછત તો માત્ર પ્રેમ અને પ્રાધાન્યની હતી. ત્રીજા દિવસે વિવેક તેની ઓફિસ ગયો, પણ આજે તે કામ કરવા માટે નહીં, પણ તેના કર્મચારીઓની સમસ્યા સાંભળવા ગયો હતો. તેણે જોયું કે કેટલાય લોકો વ્યક્તિગત મુસીબતોમાં હતા, પણ તેના ડરથી કોઈ બોલી શકતું નહોતું. તેણે દરેકને સમય આપ્યો. લોકોના ચહેરા પરનો આદર જોઈ તેને સમજાયું કે સત્તા કરતાં સંબંધ માટે આપેલો સમય વધુ મૂલ્યવાન છે. પરંતુ ચોથા દિવસની સવારે એક ભયાનક ઘટના બની. વિવેકને સમાચાર મળ્યા કે તેણે જે બિઝનેસ ડીલ ટાળી હતી તેને કારણે તેની સામે કાયદાકીય તપાસ શરૂ થઈ છે અને પોલીસ ગમે ત્યારે તેના ઘરે આવી શકે છે. વિવેક ગભરાઈ ગયો. શું સમયની કિંમત સમજવામાં મેં બહુ મોડું કરી દીધું? શું હવે મારી પાસે પછતાવો કરવાનો પણ સમય નથી? તે જ સમયે તેના રૂમમાં પેલા વૃદ્ધ ફરી પ્રગટ થયા, પણ આ વખતે તેમના હાથમાં ઘડિયાળ નહીં, પણ એક રેતી ઘડી હતી, જેની રેતી ખૂબ ઝડપથી નીચે પડી રહી હતી. વૃદ્ધે કહ્યું, "વિવેક, તે ત્રણ દિવસમાં ઘણું શીખ્યો, પણ હજુ કસોટી બાકી છે. સમય માત્ર પ્રેમ આપવા માટે નથી, પણ ભૂલો સુધારવા માટે પણ છે. જો તે ભૂતકાળમાં કરેલી અન્યાયી ભૂલોને સમયસર નહીં સુધારે, તો આ રેતીની સાથે તારું અસ્તિત્વ પણ ઓગળી જશે." વૃદ્ધની વાત સાંભળી વિવેક સ્તબ્ધ થઈ ગયો. તેને યાદ આવ્યું કે પાંચ વર્ષ પહેલાં પોતાની કંપનીને નંબર વન બનાવવાના લોભમાં તેણે એક નાની કંપનીનો આઈડિયા ચોરી લીધો હતો અને તેના માલિક રાઘવને ખોટા કેસમાં ફસાવીને રસ્તા પર લાવી દીધો હતો. રાઘવની પ્રામાણિકતા સામે વિવેકની સત્તા જીતી ગઈ હતી, પણ આજે એ સમયનો હિસાબ ચૂકવવાનો વારો હતો. પાંચમો દિવસ શરૂ થયો. વિવેક પાસે બે રસ્તા હતા: કાં તો વકીલોની મદદથી પોતાનો બચાવ કરે અથવા રાઘવને શોધીને પોતાની ભૂલ સુધારે. તેણે બીજો રસ્તો પસંદ કર્યો. આખું શહેર છાણી માર્યું. ત્યારે ખબર પડી કે રાઘવ હવે એક નાનકડી ચાની લારી ચલાવે છે અને તેની દીકરી બીમારીને કારણે હોસ્પિટલમાં છે.
વિવેક ત્યાં પહોંચ્યો. રાઘવે તેને જોઈને નફરતથી મોઢું ફેરવી લીધું. વિવેક તેની સામે ઘૂંટણીએ બેસી ગયો અને બોલ્યો, રાઘવ, મને માફ કરી દે. મેં તારો સમય અને તારી પ્રગતિ બંને છીનવી લીધા હતા. આજે હું મારી બધી ભૂલો કબૂલ કરવા અને તારું જે છે તે તને પાછું આપવા આવ્યો છું. રાઘવ સ્તબ્ધ હતો. વિવેકે તાત્કાલિક પોતાની કંપનીના શેર રાઘવના નામે કર્યા અને તેની દીકરીની સારવાર માટે શ્રેષ્ઠ ડૉક્ટરોની વ્યવસ્થા કરી. જે કામ તેણે પાંચ વર્ષ પહેલાં કર્યું હોત તો આજે આ પરિસ્થિતિ ન આવી હોત, પણ સમયસર જાગવું એ જ મોટી વાત હતી. છઠ્ઠો દિવસ આવ્યો. વિવેક હવે હળવો અનુભવતો હતો, પણ જેવી સાંજ પડી તેને અચાનક છાતીમાં તીવ્ર દુખાવો ઉપડ્યો. તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. ડૉક્ટરોએ કહ્યું કે તેની પાસે હવે ગણતરીના કલાકો છે. પત્ની અને બાળકો તેની આસપાસ રડ્યા હતા. વિવેકે ધ્રુજતા હાથે પેલી જાદુઈ ઘડિયાળ જોઈ. તેના કાંટા હવે સાવ ધીમા થઈ ગયા હતા, જાણે તે અંતિમ ક્ષણની રાહ જોઈ રહ્યા હોય. વિવેકે મનોમન ઈશ્વરને પ્રાર્થના કરી, હે પ્રભુ, મને હવે મોતનો ડર નથી, કારણ કે આ પાંચ દિવસમાં મેં જે જીવન જીવ્યું છે તે છેલ્લા પચાસ વર્ષમાં નથી જીવ્યું. પણ મને અફસોસ એ વાતનો છે કે હું બીજાને સમયની કિંમત સમજાવી ન શક્યો. તે જ સમયે હોસ્પિટલના રૂમનો દરવાજો ખુલ્યો અને પેલો વૃદ્ધ અંદર આવ્યો. તેની પાસે હવે કોઈ ઘડિયાળ નહોતી, પણ તેના ચહેરા પર એક સ્મિત હતું. તેણે વિવેકની પાસે જઈને તેના કપાળ પર હાથ મૂક્યો. આખો રૂમ એક સફેદ પ્રકાશથી ભરાઈ ગયો. વિવેકને લાગ્યું કે તે હવામાં તરી રહ્યો છે. વૃદ્ધે ધીમેથી કહ્યું, વિવેક, તે તારો સાતમો દિવસ હજુ જોયો નથી. સાતમો દિવસ એ તારા જીવનનો અંત નથી, પણ એક નવી શરૂઆત છે. પણ એ શરૂઆત માટે તારે એક મોટી કિંમત ચૂકવવી પડશે. પ્રકાશના એ પુંજ વચ્ચે વિવેકને પેલા વૃદ્ધનો અવાજ સંભળાયો, વિવેક, તે સમયની કિંમત તો સમજી લીધી, પણ હવે તારે એ સમયનું મૂલ્ય બીજાને વહેંચવાનું છે. તારો સાતમો દિવસ તને પાછો મળી શકે છે, પણ એ શરતે કે હવે તારું જીવન તારા એકલા માટે નહીં હોય.
તારે તારી બાકીની જિંદગી એવા લોકો માટે ખર્ચવી પડશે જેમની પાસે સમય છે પણ સાધન નથી. વિવેકે આંખો ખોલી. સાતમા દિવસનો સૂરજ બારીમાંથી અંદર આવી રહ્યો હતો. આશ્ચર્યની વાત એ હતી કે તેના શરીરમાં હવે કોઈ દુખાવો નહોતો. તે પલંગ પરથી ઊભો થયો ત્યારે તેણે જોયું કે તેની પત્ની અને બાળકો તેની પાસે નિરાંતે સૂતા હતા. ટેબલ પર પેલી જાદુઈ ઘડિયાળ પડી હતી, પણ હવે તેના કાંટા ઉલટા નહીં, પણ બિલકુલ સાચી દિશામાં અને લયબદ્ધ રીતે ચાલી રહ્યા હતા. વિવેક રૂમની બહાર નીકળ્યો. હોસ્પિટલના લોબીમાં તેણે જોયું કે એક ગરીબ પિતા પોતાના બાળકને લઈને બેઠા હતા અને સમયસર પૈસા ન હોવાને કારણે સારવાર માટે કરગરી રહ્યા હતા. વિવેકને સમજાઈ ગયું કે તેનો સાતમો દિવસ કઈ તરફ નિર્દેશ કરી રહ્યો છે. તેણે તરત જ હોસ્પિટલના મેનેજમેન્ટને બોલાવ્યા અને પોતાની મિલકતનો એક મોટો હિસ્સો એક ટાઈમ બેંક અને ચેરિટી ટ્રસ્ટ બનાવવામાં વાપરવાની જાહેરાત કરી. આ ટ્રસ્ટનો હેતુ માત્ર પૈસા આપવાનો નહીં, પણ નિષ્ણાત ડોક્ટરો, શિક્ષકો અને વકીલોનો થોડો સમય ગરીબો માટે ફાળવવાનો હતો. વિવેક હવે બદલાઈ ગયો હતો. તે રોજ સવારે વહેલો ઉઠતો, પરિવાર સાથે નાસ્તો કરતો, ઓફિસમાં માત્ર જરૂરી કલાકો જ આપતો અને બાકીનો સમય સમાજના એવા કામોમાં આપતો જ્યાં તેની હાજરીની જરૂર હોય. પરંતુ સાતમા દિવસની રાત્રે જ્યારે તે સૂવા ગયો ત્યારે તેને ફરીથી પેલા વૃદ્ધનો અવાજ સંભળાયો. આ વખતે અવાજ કોઈ ડર પેદા કરતો નહોતો, પણ એક મીઠી ગુંજાર જેવો હતો. વિવેક, તે પરીક્ષા પાસ કરી લીધી છે, પણ યાદ રાખજે, સમય એ એક ઉધાર લીધેલી મૂડી છે. જે દિવસે તારા અહંકારનો કાંટો ફરીથી સમયના કાંટા સાથે ટકરાશે, તે દિવસે આ જાદુઈ ઘડિયાળ ફરીથી ઉલટી ચાલવા માંડશે. વિવેક ઝબકીને જાગી ગયો. તેણે બાજુમાં જોયું કે ત્યાં કોઈ નહોતું, માત્ર પેલી સોનાની ઘડિયાળ પડી હતી. પણ જ્યારે તેણે ઘડિયાળને હાથમાં લીધી ત્યારે તેની પાછળ એક નાનકડી કવિતા કોતરાયેલી હતી, જે વાંચતા જ વિવેકની આંખો ભરાઈ આવી. વિવેકે ધ્રુજતા હાથે ઘડિયાળ ફેરવી અને પાછળ કોતરાયેલી એ પંક્તિઓ વાંચી.
ગઈકાલ એ ઇતિહાસ છે, આવતીકાલ એ રહસ્ય છે, પરંતુ આજ એ ઈશ્વરની ભેટ છે. તેને જે સાચવી જાણે તે જ સાચો ભાગ્યશાળી છે. વિવેકને હવે સમજાયું કે તે વૃદ્ધ બીજું કોઈ નહીં, પણ તેના પોતાના જ અંતરાત્માનો અવાજ હતા, જે તેને ભૌતિકવાદના અંધકારમાંથી બહાર કાઢવા આવ્યા હતા. તે રાત્રે વિવેકે એક મોટો નિર્ણય લીધો. તેણે પોતાની કંપનીની જવાબદારી રાઘવ અને અન્ય નિષ્ઠાવાન કર્મચારીઓને સોંપી દીધી. પોતે માત્ર માર્ગદર્શક તરીકે રહ્યો. બાકીનો સમય તેણે એક એવી સંસ્થા ઊભી કરવામાં ગાળ્યો, જ્યાં નિવૃત્ત વડીલો અને નિરાધાર બાળકો એક સાથે સમય વિતાવી શકે. વડીલો પાસે સમય હતો, પણ સાંભળનાર કોઈ નહોતું, અને બાળકો પાસે ભવિષ્ય હતું, પણ માર્ગદર્શક કોઈ નહોતું. વિવેકે સમયના આ બે છેડાઓને જોડી દીધા. વર્ષો વીતી ગયા. વિવેક હવે વૃદ્ધ થયો હતો. એક દિવસ તે પોતાના બગીચામાં આરામ ખુરશી પર બેઠો હતો. તેની પાસે તેની પૌત્રી રમી રહી હતી. તેણે જોયું કે તેની પેલી જાદુઈ ઘડિયાળના કાંટા હવે સાવ સીધા પડી રહ્યા હતા. પણ આ વખતે એ સમયની કમી નહોતી, પણ તૃપ્તિનો સંતોષ હતો. તેણે જોયું કે દૂરથી પેલો વૃદ્ધ, જે હવે વિવેક જેવા જ દેખાતા હતા, તે તેની તરફ ચાલીને આવી રહ્યો હતો. વિવેકે સ્મિત કર્યું. તેને સમજાઈ ગયું કે તે તેની સફર હવે પૂરી થવા આવી છે. વૃદ્ધે તેની પાસે આવીને હાથ લંબાવ્યો અને કહ્યું, ચાલ વિવેક, તે તારો સમય બહુ સુંદર રીતે વાપર્યો છે. હવે આ ઘડિયાળ બીજા કોઈને સોંપવાનો સમય આવી ગયો છે, જે હજુ પણ ભ્રમમાં જીવે છે. વિવેકે શાંતિથી પોતાની આંખો મીચી દીધી. તેના ચહેરા પર એક અજીબ શાંતિ હતી. તે મૃત્યુ નહોતું, પણ સમયના બંધનમાંથી મુક્તિ હતી. મિત્રો, આપણે બધા પાસે ચોવીસ કલાક જ હોય છે. કોઈ પણ માણસ એટલો ગરીબ નથી કે તે સમય ન આપી શકે, અને કોઈ પણ એટલો અમીર નથી કે તે ગયેલો સમય ખરીદી શકે.
આપણી પાસે જે ક્ષણ છે તે જ શ્રેષ્ઠ છે. તેને પ્રેમ, સેવા અને સત્કર્મમાં વાપરો, કારણ કે જીવનના અંતે ઘડિયાળના કાંટા નહીં, પણ આપણે વિતાવેલી પળોનો હિસાબ લેવાશે. મિત્રો, આપને મારી આ બોધ વાર્તા ગમી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર.